VADODARAમાં આમ આદમી પાર્ટી દ્વારા બોટાદમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણના વિરોધમાં કાળી પટ્ટી બાંધીને દેખાવો કરવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટી VADODARA શહેર કાર્યાલય બહાર ભેગા થયેલા કાર્યકરો દ્વારા ભાજપ અને પોલીસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કલ લડે the ગોરો સે, આજ લડેંગે ચોરો સે, ન્યાય આપો ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપોના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના VADODARA લોકસભા ઇન્ચાર્જ વિરેન રામી દ્વારા જણાવ્યું હતું કે આજે અમે VADODARA શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા કાળી પટ્ટી બાંધીને વિરોધ પ્રદર્શન કર્યું છે, કારણ કે ખેડૂતો ઉપર થઈ રહેલા અત્યાચાર સામે અમે કાળો દિવસ મનાવી રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટી દ્વારા પોલીસને આગળ રાખીને ખેડૂતોના અવાજને દબાવવાની દમનકારી નીતિ અપનાવવામાં આવી રહી છે. ખેડૂતોને તેમના હક અને ન્યાય માટે રસ્તા ઉપર ઉતરવું પડે છે, પરંતુ તેમના આંદોલનને દબાવવામાં આવે છે. વધુમાં જણાવ્યું હતું કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં હળદળ ગામના ખેડૂતો એકત્ર થઈને પોતાની માંગણીઓ રજૂ કરી રહ્યા હતા. આ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કેટલાક બુટલેગરોએ માહોલને ઉશ્કેર્યો હતો અને મહાપંચાયત પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ હતી. પોલીસે અશ્રુ ગેસના ગોળા છોડ્યા. ખેડૂતોને, વૃદ્ધોને ઘરમાંથી ખેંચીને દરવાજા તોડીને માર મારવામાં આવ્યો. આ GUJARATના ઇતિહાસમાં કાળો દિવસ છે. આજે અમે ઘટનાને કાળા દિવસ તરીકે ઉજવી રહ્યા છે અને તંત્રને સ્પષ્ટ સંદેશ આપવા માંગીએ છીએ કે જ્યારે પણ ખેડૂતો સાથે અન્યાય થશે ત્યારે આમ આદમી પાર્ટી રસ્તા ઉપર ઉતરશે અને કાળો દિવસ મનાવશે. જેતલપુર આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ અશોક ઓઝા, લોકસભા ઇન્ચાર્જ VADODARA પિન્ટલ રામી સહિત આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ, કાર્યકરો, અગ્રણીઓ એકત્રિત થઈને કાળી પટ્ટી પહેરી સૂત્રોચ્ચાર સાથે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કર્યો હતો.
ગઈકાલે જે બોટાદના હળદર ગામમાં કિસાનો સાથે અત્યાચાર થયો, તે લોકો એક સભા કરવા જઈ રહ્યા હતા, પરંતુ ભાજપની નીતિ પ્રમાણે ભાજપના દબાણમાં પોલીસે ઘરના દરવાજા તોડી લોકોને બહાર કાઢી કાઢી યુવાનોને, વડીલોને, માતાઓ બહેનોને એની ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, અશ્રુવાયુ છોડવામાં આવ્યા છે, તેને લઈ અને આવો દિવસ ઇતિહાસમાં ક્યારેય અંગ્રેજોના જમાનામાં બી નહોતો થયો તેવા દિવસો ભાજપ બતાવી રહી છે. તેને લઈ આજે અમે કાળો દિવસ ઉજવી રહ્યા છીએ અને આ દિવસે કાળો દિવસના નામે હંમેશા ઓળખાતો રહેશે. ટૂંક જ સમયમાં એકત્રીસમી ઓક્ટોબરના રોજ કેજરીવાલજી GUJARAT પધારી રહ્યા છે. દરેક પંચાયત, મહાનગરપાલિકાઓ, શહેરોમાં દરેક જગ્યાએ મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ ભારતીય જનતા પાર્ટી પાસે કિસાનો માટેનો ન્યાય માગવામાં આવશે. તેમનું દબાણ આમ આદમી પાર્ટી ક્યારેય સહન નહીં કરે. આમ આદમી પાર્ટી ખેડૂતોના સાથે હંમેશા ઊભા પગે ઊભી રહેશે.